મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેજો. તો આપણો નવો બ્લોગ આવે છે, તો નવા બ્લોગમાં બની રહેજો. તો નવો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા મિત્રો હોય તો એક સબસ્ક્રાઈબ કરી લેજો. તમને કહી દો આજે શું કરવાનું છે. આજે આપણે વારવાનું હતું ધાણા પાણી. ભાઈ મોટર ચાલુ કરવા કા ગોપાલભાઈ? હા, બે મોટર ચાલુ કરવાની છે. તો આપણે પહેલા એક કાવડિયા ચાલુ કરી દઈએ, ઘરે ફોન કરીએ એટલે અહીંયાથી એક મોટર ચાલુ કરી દઈએ. તો આપણે એટલે મિત્રો આપણે કરી દીધી મોટર ચાલુ ને આપણે જોઈએ તો બાજુમાં થઈ ગયા ઘઉં મોટા મોટા, ડુંડી આવી ગઈ. જુઓ ઘઉંની, પાકી જાય બે ત્રણ મહિનામાં એવું લાગે, એ મહિનામાં પાકી જાય એમ. આપણે મોટર ચાલુ કરી દીધી છે. આપણી મોટર તો ચાલુ થઈ ગઈ. ગોપાલભાઈ ઓલા એની મોટરને ફોન કરી દીધો એટલે એ ચાલુ થઈ જાય આગળ. અત્યારે ફૂલડા ઉડાડે. મોટર ચાલુ થઈ ગઈ છે. હા, પહેલે આપણે વારવાનું છે, બીજી જોટા મારે છે. મારે તો આમ જવાનું તો આ ક્યારે આખા પી ગયા લાગે. ઓ હલપણે જોટા મારે છે. જુઓ ગોપાલભાઈ ગયા. હવે આપણે અહીં આમ ભાગીએ વારવા. આપણે તો એટલે પોગી ગયું છે. હવે તમારી મોટર ચાલુ થઈ ગઈ. એ હાલો આપણે હવે ભાઈ ગયા. આપણે બે કેટલા ક્યારે આવે તો મેં નથી ગણ્યા. ગોપાલભાઈ વાર્તા હા ગણ્યા તો નહીં મેં હતી ને જોઈ એમ લાગે ત્રણ કેરા હે એવું, ત્રણ કેરા જ લાગે છે ને. હા, ત્રણ કેરા જ છે. હમ ત્રણ કેરા, હમ ત્રણ કેરા હે. ગોપાલભાઈ કેટલા કેરા હતા? એને થોડાક જ લાગે. એ અલ્લા ખૂણે બેઠા, આપણે અહીંયાથી જો ત્રણ કેરા ભાઈ ભાઈ ગયું ઘરે. આપણે ધાણા થઈ ગયા મોટા. જુઓ તમને બતાવું, જુઓ ધાણા થઈ ગયા મોટા મોટા થઈ ગયા ધાણા મોટા. જુઓ ફાઇનલી મિત્રો, તો આજે વાતાવરણ છે મસ્તીનું, આજ પવનવાળું વાતાવરણ છે. આજ તો વાદળા દેખાતા નથી, વાતાવરણ સારું છે. મિત્રો પાણી આવી ગયું છે દરિયામાં, જુઓ આવી ગયું ને. તો આપણે હવે જતા આવી ઓલા હેડે, બધું પી ગયું છે કે નથી પી ગયું? મજેલું છે એટલે પાણી જોતા આવી. હમ આમાં તો બી ત્રણ કેરા છે, ત્રીજા કેરામાં પાણી જાય છે. એમાં આવેલું આવે છે એ આમાં જઈ લઈ. આમાં એટલે પગેલું હતું. ઓલા હેડે જોઈ આવી આપણે એટલે ખબર પડી જાય કેટલું પાણી પી ગયું. ધાણા થઈ ગયા મોટા મોટા.
હા તો કેરો કોરો હે, આમાં તો પાણી પોગી ગયું લાગે, વસાડે ફૂટી ગયું છે. એટલે હેઠે જઈને આપણે જોઈ લઈએ પાણી ઘટક ના ઘટતું વધી ગયું છે તો જોઈ જોઈ. ઓ અહીંથી જોઈએ તો નીકળી ગયું પાણી બહાર. જો અમે તમને બતાવું, અહીંથી મને દેખાય છે. જો અહીં નીકળી ગયેલું તો પાણી બહાર. જો આપણે આ હેડે આવી ગયા, નીકળી ગયું તો બહાર પાણી. બીજા કેરાનું પાણી છે બધું નીકળી ગયેલું છે બહાર. તો આપણે અહીં ચડાવવું જોઈએ. તો ફાઇનલ મિત્રો કપાલભાઈ અલ્લા હેઠે ને તો બતાવે નહીં તો આપણે વારી આવી નાખું નાખું પોકી ગયું છે હેડે, થોડુંક આઘું છે. આપણે વારી આવી તો આપણે બે કેરા રહે છે, એક જ રહી ને. આમ તો ત્રણ હતા તે એકમાં એક ભરાઈ ગયો છે, તો એકમાં સડાઈ દઈ, તો હવે એક જ રહી ને. ચાલ આપણે સડાવી વાળી લઈ નાખું. તો આપણે જઈએ આપણે નાકો વાળીને ગોપાલભાઈ પાસે આટો મારવા. વસાળે બેઠા ને એનું નાકું આખું ભરાઈ ગયું. તો તમને બતાવું જો એનું નાકો કરીએ. એ વાળવા ગયા છે એ. જો ઠેઠ અહીંયા પોગી ગયો, તો નાકો ફાડી નાખ્યો. એ વાળીને દે હો, વસાળે બેઠા હતા. જો તો માવો હતો કે આખો તો હતો નહીં, એટલે અહીં બે ભાગ પાડી આગળ બે ભેગો નાખીને આવ્યો મને નાખી શું નો કાંઈ છે નહીં હેમાં સોરી બે બે અડધો અડધો હતો એટલે ભાગ પાડી લઈ આગળ. મિત્રો અમે બે ભાગ પાડી લીધો, હું ગોપાલભાઈ ખાઈ ચાલો ખાઈ જાઓ. અમે ખાઈ ગયો, મારું નાકો ભરાઈ ગયું છે, હું જાઉં હવે. આવો અમે આવું. હા હું ભેકો ભાઈ આમ ગામ વાયુ છે એ ભરાઈ ગયું કે નક્કી ન હોય. હું જોઈ આવું પેલા તો પાણીમાં બે ગળી જાવ, થોડીક પગ ધોઈ નાખું, મજા આવી જાય. ટાટું પાણી હે, તડકો એટલો હે ને. ઓલો ભાઈ ગયા ગોપાલભાઈ, આપણે તો પાણી ઢોળી નાખવા લો ભાગી. તો મિત્રો મને એમ મેં નાખો વાયરો હું કોઈ એટલે પગી ગયો છે કે પગ્યો નથી. જુઓ હાલ્યું જાય છે. તો આપણે ઓલો કેરો જોઈ આવી, એમાં નહીં કરતો ને એટલે પગી ગયું કે નથી પગી. ઓહો હો, પાણી વધ્યું ન હોય તો સારું. મારા અંદાજે નહીં વધ્યું, તમારા અંદાજે સાચું નીકળ્યું. જો આ પાણી વધી ગયું છે, બે કેરામાં થોડું થોડું નીકળી ગયું એટલે વાંધો નહીં. ભરાવા ભરતી નહોતી, પાણી ફાટી જાય. ગરમ પાણી આવે છે જુઓ. મારા વાળ તો વેખાઈ ગયા, તો હું પેલા હેરકા કરી નાખું. વાર થઈ ગયા હેરકા, પણ નાકો વારવા જઈએ એટલે વાર તો હેઠ આવી જ જાય. હેરકા કરી નાખે વાંધો નહીં. મિત્રો આપણી ઓટી તો પઈ ગઈ છે, એમાં પાણી જાય છે. તો આપણે ગોપાલભાઈને પાણી વળાવીએ ઉપલી ઓટીમાં. તો આપણે પાવડો લઈ આવીએ. આપણી ઓટી પી ગઈ એટલે ગોપાલભાઈને લઈ ગઈ એટલે પી જાય ની ઓટી. બે મોટર ચાલુ છે ને એટલે.
હા, તો પોગી જાય એટલે આપણે પાવડો લઈને ભાગીએ હવે ઉપલી ઓટીએ. હા હા, હાલો, આપણે પાવડો લઈ લીધો, હવે ભાગીએ ઉપલી ઓટીએ. મિત્રો, ઉપલી ઓટીમાં પાણી ચડાવી દીધું ને હું આવી ગયો તો ગોપાલભાઈ પાસે. હું ઊભો તો પાણીમાં આવે એમ જ તે ટાઢામાં.
મંગાવો, માવો મંગાવો.
માવો મારી પાસે નહીં હતો, તમને ખવડાવી દીધો, તમે ખવડાવો હવે. મારી પાસે માવો ખૂટી ગયો હવે.
આ કયો આવ્યો છે? કલર કરાવી દે.
હે,
આ કયો આવ્યો છે? કલર કરાવી દે.
મારી પાસે માવો નહીં હતો, એ તો તમને અડધો અડધો બે આપણે ફિફ્ટી ફિફ્ટી ખાઈ લીધો.
એટલું પાણી વાળી ઘરે જઈ.
મારે પેલા પાણી પીવું છે, હું જાઉં પાણી પીવા.
જુનાગઢ જવું ને?
જુનાગઢ હમણાં નહીં, આ બધું પી જઈને પીએ જાઉં જુનાગઢ. ફાઇનલી મિત્રો, આપણું બધું પી ગયું છે, તો આપણે મોટર બંધ કરી દીધી. આપણે ઉપલી ઓટીમાં ચાલો તો એ પી ગયું છે, તો બંધ કરી દીધી આપણી મોટર. અહીંથી હાલથી બંધ થઈ ગઈ છે. તો હવે ગોપાલભાઈ છેલ્લું નાખું છે, તો એને જઈ હવે એને છેલ્લું જ છે, છેલ્લું નાખું છે એટલે પી જાય ભાગી ઘરે. છેલ્લું નાખું છે, હવે ફૂટી ગયું લાગે. હમ છેલ્લું જ છે.
મિત્રો, આપણે આવી ગયા પાણી વાળી ધાબામાં થાય ને તો આપણે જવાનું તો હવે ગામમાં.
ફાઇનલી મિત્રો, તો આપણે આવી ગયા ધાબા પર ને ગોપાલભાઈ બેઠા હતા ને હવે આપણે આવી ગયેલા હતા ધાબા પર ને હવે આપણે જવાનું હતું ગામમાં. તો હાલો આપણે જઈએ ગામમાં, હવે મોડું થઈ જાય છે.
તો ફાઇનલી મિત્રો, હું દર્શનભાઈ નીકળી ગયા ગામ તરફ.
મિત્રો, આપણે ટપવાનો તો રોડ આ બાજુ જોવો છે, હલવાઈ ગયો, હલવાઈ ગયો. હાલો આપણે ટપી ગયા હવે. દર્શનભાઈ ડાઇવિંગ કરી લીધી, નીકળી ગયા અમારી કાવાસાકી લઈને. <laughs> કા
તો આપણે એવા ગામમાંથી ઘરે.
એટલે મિત્રો, ટાઈટ હતી તો હું ગોપાલભાઈ બે તાપા આવી ગયા હતા. જો બે આવી ગયા હતા તાપા ટાઈટના, ટાઈટ બહુ પડે એટલે.
આપણો બ્લોગ થાય છે અહીંયા પૂરો.